સવારે ઉઠતા વેંત ફોન હાથમાં લેવાની ટેવ હોય તો છોડી દેજો, નહીંતર થઈ જશે આવી બીમારી. આવો જાણીએ સમગ્ર માહિતી. આજના સમયમાં મોટા ભાગના લોકો મોબાઈલમાં વ્યસ્ત હોય છે. લોકોના દિવસની શરૂઆત મોબાઈલથી થાય છે. સવારમાં ઉઠતા વેંત ફોન યુઝ કરવાથી થાય છે હેલ્થ પ્રોબ્લેમ. આજના સમયમાં મોટા ભાગના લોકો મોબાઈલમાં વ્યસ્ત હોય છે. બાળકોથી લઈને વૃદ્ધો પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે. લોકોના દિવસની શરૂઆત મોબાઈલથી થાય છે અને દિવસ પણ મોબાઈલ યુઝ કરતા કરતા જ ખતમ થાય છે. વધુ સમય સુધી મોબાઈલ યુઝ કરવાથી હેલ્થને નુકસાન થઈ શકે છે. માથાનો દુખાવો, તણાવ વધે છે, બ્રેઇન ફંક્શન પર અસર થાય છે, આંખો પર ભાર લાગે છે, મેટાબોલિઝમ પ્રોસેસ ધીમી થાય છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.